Karjan તાલુકાના નિસાળિયા ખાતે જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલની આગેવાનીમાં નૂતન વર્ષ નિમિત્તનું જિલ્લા કક્ષાનું સહકાર સ્નેહ સંમેલન યોજાયું. સંમેલનની અંદર કરજણ લોકસભા મત વિસ્તારના સાંસદ મનસુખ વસાવાની અધ્યક્ષતામાં જિલ્લાના સહકારી આગેવાનો તેમજ ધારાસભ્યોની હાજરીમાં સ્નેહ સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં આવેલા મહાનુભાવોએ નવા વર્ષની એકબીજા અને કાર્યકરોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે સાંસદ મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય શૈલેષ મહેતા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલ, કરજણ તાલુકા ભાજપા પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ, કરજણ નગર ભાજપા પ્રમુખ ઉપેન્દ્ર શાહ તેમજ જિલ્લાના સહકારી આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે નિસાળિયા ખાતે વડોદરા જિલ્લાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ, એટલે કે સરકાર, સહકાર અને સંગઠનનો નવા વર્ષ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં અમારા ડભોઈના ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ સોટ્ટાજી, અમારા સાંસદ આદરણીય મનસુખભાઈ વસાવાજી, વાઘોડિયાના ધારાસભ્ય આદરણીય ધર્મેન્દ્રસિંહ વાઘેલાજી, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાજી, અમારા માજી પ્રમુખ આદરણીય દિલુબાજી, ડેરીના પ્રમુખ દિનુમામા, ઉપપ્રમુખ જીબી સોલંકીજી, બેંકના ચેરમેન રાજુભાઈ, ઉપપ્રમુખ હેમરાજસિંહજી તેમજ ડેરી અને બેંકના તમામ અમારા ડિરેક્ટરશ્રીઓ તેમજ ચૂંટાયેલા અમારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ મોટી સંખ્યામાં વડોદરા જિલ્લામાંથી સૌ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો પણ હાજર હતા અને બધાએ જ આજે નવા વર્ષ નિમિત્તે બધાએ શુભકામનાઓ પાઠવી છે કે બધાનું નવું વર્ષ સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય અને નિરોગીમય નીવડે એવી બધાએ બધાને શુભકામનાઓ પાઠવી છે.
કરજણ વિધાનસભામાં સહકાર, સંગઠન અને સરકારનું સ્નેહ સંમેલન મળ્યું નિસાળિયા મુકામે. આ પ્રસંગે જિલ્લાના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના સતીશભાઈ, સર્વશ્રી ધારાસભ્યશ્રીઓ, સંગઠનના સૌ હોદ્દેદારો, સહકારી આગેવાનો તમામ જિલ્લાના ઉપસ્થિત રહ્યા. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો પણ ઉપસ્થિત રહ્યા. સૌએ નવા વર્ષની એકબીજાની શુભેચ્છા પાઠવી અને રાજ્ય સરકારને ભારત સરકાર સહકાર થકી રાજ્યની અને રાષ્ટ્રની ખૂબ સુંદર પ્રકારની સેવા કરી રહી છે. ખેડૂતો હોય, દૂધ ઉત્પાદક ક્ષેત્રે હોય કે પછી નાની નાની સહકારી મંડળીઓ હોય, આના થકી રાજ્ય સરકારને ભારત સરકાર સાચા અર્થમાં આ રાષ્ટ્રના ઉત્થાનના માટે સુંદર પ્રકારનું કાર્ય કરી રહી છે. એવા પ્રકારની સહકારની પણ એટલી ખૂબ સારી યોજનાઓ છે. તો આ રાજ્ય સરકાર અને ભારત સરકારની જે સહકારી યોજના છે એનો પણ જે સહકાર સાથે જોડાયેલા બધા જ લોકોને પૂર્ણ રીતના લાભ મળે એ મેં પણ અપીલ કરી. અને આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ભારતને એક સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવા માંગે છે, એક મજબૂત રાષ્ટ્ર બનાવવા માંગે છે, આત્મનિર્ભર ભારત બનાવવા માંગે છે, તો તેવા સંજોગોમાં એકે એક ક્ષેત્રની અંદર રાજ્ય અને રાષ્ટ્ર પ્રગતિ કરે એના માટે વિવિધ કલ્યાણકારી યોજનાઓ પણ સરકાર ચલાવી રહી છે. તો આવી યોજનાઓ પણ જે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે અને સાચા અર્થમાં ભારત એકે એક ક્ષેત્રે પ્રગતિ કરે એ આજે બધા જ મિત્રો પાસે અપેક્ષા રાખી છે. અને સમગ્ર રાજ્ય અને દેશની અંદર આવા પ્રકારના સંગઠન થકી કામો થઈ રહ્યા છે. અને આવનારા દિવસોમાં મને જે લાગે છે તે પ્રકારે અને હું જોઈ રહ્યો છું પ્રકારે કે નરેન્દ્રભાઈ મોદી જે કામ કરી રહ્યા છે એ સાચા અર્થમાં આ દેશને એક મજબૂત રાષ્ટ્ર બનાવશે અને એક સંગઠિત રાષ્ટ્ર બનાવશે. સૌના સાથ, સૌના સહકારથી ભારતને એક વિજયના ઊંચાઈ સર્વશ્રેષ્ઠ રાષ્ટ્ર એકે એક ક્ષેત્રે વિકાસના માર્ગે લઈ જશે એવો સંપૂર્ણ.